ગાંધીધામ ખાતે બે કરોડ તેર લાખની રોકડ સાથે કેસવાનની લૂંટ ચલાવનાર છ આરોપીઓ ઝડપાઈ ગયા... આયોજનપૂર્વક આરોપીઓએ ઘટનાને અંજામ આપ્યાનો પર્દાફાશ. ગઈકાલે ધોળા દહાડે ગાંધીધામના ધમધમતા બેન્કિંગ સર્કલ પાસેથી રૂપિયા બે કરોડ તેર લાખ રોકડ ભરેલી કેસવાનને નસાડી જનાર છ આરોપીઓને પોલીસે ગણતરીના સમયમાં ઝડપી લીધા હતા. પૂર્વ કચ્છ એસપી શ્રી સાગર બાગમારે વિગતો આપતા જણાવ્યું હતું કે ગઈકાલે ગાંધીધામના બેન્કિંગ સર્કલ પાસેથી Hitachi Cash Management Service Private Limited કંપનીની બે કરોડ તેર લાખ રોકડ ભરેલી કેશવાન લૂંટી જવાનો પ્રયાસ થયો હતો અને આરોપીઓએ આખી આખી કેસવાન નસાડી ગયા હતા. આ ઘટનાની જાણ થતાં જ પોલીસ દ્વારા વ્યાપક તપાસ હાથ ધરીને કેસવાન જે દિશામાં ગઈ હતી તેનો પીછો કરતા મીઠી રોહર પાસે આરોપી કેસવાન રેઢી મૂકી નાસી ગયો હતો. આમ સંબંધિત કેસવાન રૂપિયા બે કરોડ તેર લાખની રોકડ સાથે સલામત મળી આવ્યા બાદ આ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ પોલીસે તમામ સીસીટીવી કેમેરા ચેક કરતા આખરે છ આરોપીઓની સ્પષ્ટ ભૂમિકા સામે આવી હતી અને આરોપીઓ પ્લાનિંગપૂર્વક આ ઘટનાને અંજામ આપ્યાનું સ્પષ્ટ થયું છે. આ ઘટનામાં રાહુલ રામજી સંજોટ, વિવેક ઉર્ફે વિવાન રામજી સંજોટ, હિતેશ વેલજી ફફલ, રાહુલ હિરજી બારોટ તથા નીતિન ગોપાલ ગજરા ભાનુશાલી અને ગૌતમ પ્રકાશ વિંજોડા નામના છ આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. પકડાયેલા આરોપીઓ પૈકી વિવેક, વિવાન અને નીતિન ગજરા ભાનુશાળી Hitachi Cash Management Service Private Limited કંપનીના કેસવાનમાં અગાઉ ફરજ બજાવતા હતા તે સ્પષ્ટ થયું છે અને આ રીતે આરોપીઓએ સંબંધિત કેસવાનની ડુપ્લિકેટ ચાવી બનાવી લૂંટને અંજામ આપવા પ્લાનિંગ બનાવ્યું હતું, જેના ભાગરૂપ આરોપી નીતિન ગજરા ભાનુશાળીએ કેસવાનના કર્મચારીઓને બેન્કિંગ સર્કલ પાસે રોકી ચાય નાસ્તો કરવા પોતાની સાથે લઈ ગયા બાદ બાકીના આરોપીઓ પૈકી વિવેક કેશવાન ડુપ્લિકેટ ચાવી હતી તેનાથી કેસવાન ચાલુ કરી નસાડી ગયો હતો. બાકીના આરોપીઓ સ્વિફ્ટ કાર અને અર્ટિકા કારથી કેશવાનની પાછળ સપોર્ટમાં ગયા હતા, પરંતુ પોલીસ પીછો કરતી હોવાનું આરોપીઓએ જાણી આ આરોપીઓ કેસવાન મૂકી નાસી ગયા હતા. આ અંગેની વધુ વિગતો આપતા પૂર્વ એસપી શ્રી સાગર બાગમારે જણાવ્યું હતું કે આ ઘટનામાં એ વ્યક્તિએ પોલીસને ખૂબ જ મદદગારી કરી હતી, જેની કારણે કેસવાન હંકારી જનાર આરોપીઓએ ટક્કર મારતા એ વ્યક્તિ કેસવાનનો પીછો કર્યો હતો, જેના કારણે અને પોલીસ પીછો કરી રહી છે તેના કારણે આરોપી કેસવાન રેઢી મૂકી નાસી ગયા હતા અને પોલીસે આ ત્રણેય વ્યક્તિઓનું સન્માન કર્યું હતું જેઓએ પોલીસને મદદ કરી હતી.
ગઈકાલે ગાંધીધામ શહેરના બેન્કિંગ સર્કલ વિસ્તારમાં સવારના સમયમાં સવા અગિયારની આજુબાજુમાં એક ઘટના બનેલ, જેમાં જે એસબીઆઈ બેંક છે ત્યાં ડેલીનું જે એટીએમના જે વાહન જે કેશ લોડ કરતા હોય છે અને પછી અલગ અલગ જે એટીએમ્સમાં ડિસ્ટ્રીબ્યુશન કરવાનું થતું હોય, તો એમાં જ્યારે એસબીઆઈ બેંકમાંથી જ્યારે એક ગાડીમાં જે હિટાચી મેનેજમેન્ટ સર્વિસીસ છે એમાં જ્યારે ગાડીમાં જે કેશ લોડ થયો આશરે બે કરોડ તેર લાખનું, તે દરમિયાન જે છે એમના જે કર્મચારી હતા કેશ વાનના એ નાસ્તો કરતા હતા અને એ એ જ દરમિયાન એક વ્યક્તિ આવે છે, અજાણ્યો વ્યક્તિ, અને ગાડીમાં જે છે એક ડુપ્લિકેટ ચાવી લગાવીને ગાડી લઈને નાસી જાય છે. ત્યારે જે ગાડીના જે કર્મચારી હોય છે, જે બાજુમાં જે નાસ્તો કરતા હતા, એ ટુ વ્હીલરથી એમને ચેઝ કરવાનો ચાલુ કરે અને એ દરમિયાન જ જે છે પોલીસને પણ આ બનાવની જાણ થાય છે. ત્યારે જ્યારે આ ચેઝિંગ ચાલતી હતી એ દરમિયાન આ જે કેશ વાન લઈને જે નાસી ગયેલા હતા એ એક આગળમાં જઈને એક ફોર વ્હીલરને પણ ટક્કર મારે છે. ત્યાં ફોર વ્હીલરમાં જે વ્યક્તિ હોય છે એમનું નામ દર્શિતભાઈ ઠક્કર છે. એ હિંમત અને સાહસ દાખવીને જે એક ભાઈ બીજા પણ જે જે ચેઝ કરતા હતા એમને સાથે ફોર વ્હીલરમાં ચેઝ કરવાનું ચાલુ કરે. મીનવાઇલ બીજી બાજુ પોલીસની પણ અલગ અલગ ટીમો આ બનાવમાં જે છે એની શોધખોળમાં લાગી ગઈ હતી. તે દરમિયાન જ જે છે ગાંધીધામ શહેરના બહારના જગ્યામાં જે એક મીઠી રોડ ગામ છે ત્યાં એ ગાડી જે છે નાસી જાય મૂકીને નીકળી જાય છે, જે એટીએમની વાહન લઈને નીકળ્યા હતા, અને એ પછી એક બીજા પણ એક જે સ્વિફ્ટ કારમાં બેસીને ત્યાંથી નાસી જાય છે. પોલીસને આ જે બનાવની જે જાણ થઈને પછી આ જે ગાડી જે નાસી ગયેલ ત્યાં એક જે રેડી મૂકી હતી એમાં બધું મુદ્દામાલ જે હતું એ આખો આખો મુદ્દામાલ જે છે એમાં મળી ગયું હતું, જે મુદ્દામાલ આશરે બે કરોડ તેર લાખનું છે. અને આના પછી આ જે બનાવની આખી જે છે ડિટેક્શન માટે પોલીસની અલગ અલગ ટીમો લાગેલ હતી, જેમાં એ ડિવિઝનની લોકલ ટીમ્સ, એમના પીઆઈ, જે ડીવાયએસપી અંજાર છે એમની પણ સુપરવિઝન હતું અને એની સાથે સાથે એલસીબીની વિવિધ ટીમો જે છે આ આરોપીઓને શોધવામાં લાગી ગઈ હતી. એ દરમિયાન જે છે અલગ અલગ સોર્સેસથી જે પોલીસની તપાસ ચાલતી હતી, સાંજના સમયમાં જે છે એક હકીકત મળેલ, જેના આધારે અલગ અલગ આરોપીઓને શોધી કાઢવામાં આવેલ છે. અત્યાર સુધીના જે બનાવ છે એમાં ટોટલ છ આરોપીઓને પોલીસે પકડી પાડેલ છે, જેમાં એક છે રાહુલ રામજીભાઈ બારો સંજોટ, વિવેક ઉર્ફે વિવાન રામજીભાઈ સંજોટ, દિનેશ વેલજીભાઈ ફફલ, રાહુલ હિરજીભાઈ બારોટ, નીતિન ગોપાલભાઈ ગજરા, ગૌતમ પ્રકાશ વિંજોડા. એ જે છ લોકો હતા બધાના અલગ અલગ રોલ હતા આખા અંજામને આપવા માટે, બનાવને અંજામ આપવા માટે, જેમાં કોઈ એક વ્યક્તિ કોઈ વ્યક્તિએ ડુપ્લિકેટ ચાવી બનાવેલ હતી, તો કોઈ વ્યક્તિએ જે છે જ્યારે બનાવ બનેલ હતો ત્યારે જે માણસોને નાસ્તો કરાવવાનો હતું ત્યારે કઈ રીતે એ લોકોને ડાયવર્ટ કરવાનું, પછી બે વ્યક્તિ જે છે જે પાછળમાં સ્વિફ્ટ કાર એ લોકોને સાથે મદદગારીમાં હતી એ સ્વિફ્ટ કારમાં બેઠેલા હતા, એક વ્યક્તિ જે જે છે આ બનાવને જે ગાડી લઈને નાસી ગયો હતો, એ રીતના બધાના અલગ અલગ રોલ હતા. એ અ, એ અ, છ લોકો જે અંજામ આપેલ છે. આ આખા બનાવ દરમિયાન જે છે પોલીસ દ્વારા જે ત્વરિત રીતે કાર્યવાહી કરવામાં આવેલ છે અને એની સાથે સાથે જે એક પ્રાઇવેટ વ્યક્તિ જે પોતાની હિંમત દાખવીને આમાં એક સાહસ રીતે જે કામ કર્યો છે, એની પણ પૂર્વ કચ્છ પોલીસ દ્વારા જે છે એક અ, અ, બહુ અ, એમની અ, જે હિંમતને બિરદાવવામાં આવી છે અને એમને પણ જે છે પો- પોલીસ દ્વારા એક પ્રશંસા પત્ર પણ આપવામાં આવશે. અને આ આખા બનાવની પ- અત્યારે તપાસ જે છે અ, ચાલી રહી છે અને આગળમાં એ લોકોની રિમાન્ડ પણ મેળવવામાં આવશે અને ત્વરિતથી આમની ચાર્જશીટ કરીને આગળની કાર્યવાહી એમાં કરવામાં આવશે.